મિક્સરનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ટામેટાની ચટણી આજે આપણે બનાવીશું, જેને તમે રોટલા, રોટલી, પરાઠા સાથે ખાઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લઈશું, તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીં આપણે તેલની ક્વોન્ટિટી વધારે રાખવાની છે. તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ સરસ ફૂટી જાય પછી તેમાં એક ચપટી હિંગ એડ કરવાની છે. સાથે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. સાથે એક ચમચી લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને બધું મિક્સ કરી લઈશું. ત્યાર પછી મોટી સાઇઝના પાંચ ટામેટાને છીણીની મદદથી છીણી લીધા છે, તેને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીં આપણે ટામેટાને મિક્સરમાં ક્રશ કરવાના નથી, તેને આપણે છીણીમાં જ છીણવાના છે અને ઢાંકણ ઢાંકીને તેને ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે તેને મિક્સ કરતા રહેવાનું છે. ત્યારબાદ બધા મસાલા એડ કરીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. પછી એક ટીસ્પૂન ધાણા જીરુંનો મસાલો એડ કરીશું. સાથે અડધી ટીસ્પૂન મરચું પાવડર એડ કરવાનું છે. સાથે અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન કશ્મીરી મરચું પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, કશ્મીરી મરચું પાવડર તમે જરૂરથી એડ કરજો, તેનાથી આપણી ચટણીનો કલર એકદમ સરસ આવશે. પછી સરસ મિક્સ કરી લેવાનો છે અને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. પાંચ મિનિટ પછી જોઈશું તો આપણી ચટણી સરસ ચડી ગઈ છે. તેને મિક્સ કરી લઈશું અને તેમાં ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે. ફ્રેન્ડ્સ, તો રેડી છે આપણી ટામેટાની ટેસ્ટી અને ચટાકેદાર ચટણી. ફ્રેન્ડ્સ, આ ચટણી એટલી ટેસ્ટી બની છે કે તેને જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.